કોર્પોરેશન દ્વારા પસંદગી પામેલા 80 જેટલા જુનિયર ક્લાર્કોને હજુ સુધી નિમણૂક પત્ર ન મળતા તેઓએ VMC કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ગ 3 સવર્ગની 552 જગ્યા માટે અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા 80 જેટલા ઉમેદવારોને હજુ સુધી નિમણૂક પત્ર અપાયા નથી. આવા બાકી રહેલા ઉમેદવારો દ્વારા અગાઉ પણ 17મી માર્ચના રોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તે સમયે 15 દિવસમાં આ યોગ્ય કાર્યવાહી કરવાનું જણાવાયું હતું. જો કે 20 દિવસથી વધુનો સમય વીતવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થતી નથી, જેને લઈને આજે ફરી પસંદગી પામેલ ઉમેદવારોએ પાલિકા કચેરીએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી હતી. જુનિયર ક્લાર્ક ઉમેદવારો દ્વારા હાથમાં પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જુનિયર ક્લાર્ક પ્રતીક્ષા યાદી ઉમેદવારોને ત્વરિત નિમણૂક આપો, ન્યાય આપો, ન્યાય આપો, એક વર્ષથી અટકેલી જુનિયર ક્લાર્કની ભરતી પૂર્ણ કરો લખાણ સાથે પોતાની વ્યથા રજૂ કરી હતી.
અમારા છેલ્લા એક વર્ષથી અમારા નિમણૂક પત્ર અટકેલા છે આખી પ્રોસેસમાં. આ માટે આજે અમે માનનીય કમિશનર સાહેબને આવેદન આપી વિનંતી કરવા આવ્યા છીએ કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપવામાં આવે.
અગાઉ પણ આ રજૂઆત કરેલી હતી.
17 માર્ચના રોજ અમે રૂબરૂ ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદન આપ્યું હતું. તેમના દ્વારા 15 દિવસની બાહેંધરી આપવામાં આવી હતી, 15 દિવસમાં નિમણૂક પત્ર આપવામાં આવશે. એમના આજે 20 દિવસથી વધારે સમય વીતવા છતાં પણ આજે નિમણૂક પત્ર મળેલ નથી. એ બાબતે આજે માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. હા સર, છેલ્લા એક વર્ષથી અમને અલગ અલગ તહેવારો કે સમયનો આપતા રહે છે કે આના પછી તમને આ નિમણૂક પત્ર આપવામાં આવશે, પણ ખાસો સમય વીતી જવા છતાં પણ આજ સુધી છેલ્લા એક વર્ષથી અટકી રહેલી છે ભરતી. આ બાબતે બહુ ખૂબ રજૂઆત કરી, તેમ છતાં એનું નિરાકરણ આવતું નથી.
સાહેબ, ફરીવાર અમે એટલા માટે આવ્યા છે કે 17 માર્ચે અમે આવ્યા હતા અહીંયા રજૂઆત કરવા માટે, બરાબર છે. પણ ત્યારે કમિશનર સાહેબ હાજર નહોતા, એટલે ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબને મળ્યા હતા અને એમણે એવું કીધું હતું કે તમારું નિરાકરણ 15થી 20 દિવસમાં આવી જશે અને તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. પણ સાહેબ, આજે 15ના 20 દિવસ પૂરા થઈ ગયા છે, હજી સુધી અમને કોઈ કોલ બી નથી આવ્યો કે કોઈ નિમણૂક પત્રનો ફોન પણ નથી આવ્યો. એટલે અમે આજે ફરીવાર કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમને તરતમાં તરત નિમણૂક પત્ર આપવામાં આવે. ના, કામગીરી બધી પતી ગઈ છે સાહેબ, ફાઇનલ લિસ્ટ પણ આવી ગયું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના 5 મહિના ઉપર થઈ ગયું છે સાહેબ. આમ તો જનરલી કેવું હોય છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય ને એના એક મહિના પછી તમને નિમણૂક પત્ર મળી જાય છે. જેમ કે આમાં ફાયરની ભરતી ગઈ, હમણાં એમપીએડબ્લ્યુની ભરતી ગઈ, બધાની ભરતી ગઈ ને એન્જિનિયરની પણ ગઈ, એમાં બધામાં 15 દિવસમાં નિમણૂક પત્ર આપી દીધા છે. પણ અમારું દિવાળીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું છે, પણ હજી 5 મહિના થયા છે એમ છતાં હજી નિમણૂક પત્ર અમને નથી મળ્યા. અમે સાહેબ 80 જેટલા બેરોજગાર ઉમેદવારો છે, ટોટલ 80 જગ્યા અત્યારે ખાલી છે ને 80નું લિસ્ટ પણ આપી દીધું છે એ લોકો 31 જાન્યુઆરીએ. આગળ ન્યાય માટે અત્યારે તો કમિશનર સાહેબ જોડે આશા છે કે સારો ઉત્તર આપે અમને અને નિમણૂક પત્ર ત્વરિત આપવામાં આવે. બાકી પછી આગળ અમે જોઈશું, એમને મળીને પહેલાં વાત તો કરીએ શું કહે છે. મારું નામ ચિન્મય પરમાર.